નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા અને જોઈએ સૌથી પહેલો અહેવાલ. ગુજરાત વિકાસની હરણફાળ ભરી રહ્યું છે, પરંતુ આપને જાણીને આશ્ચર્ય થશે કે આપણા આ જ ગુજરાતમાં એક ગામ એવું છે કે જ્યાં આજે વીજળી નથી પહોંચી. હા, તમે સાચું સાંભળ્યું. આ ગામ આઝાદી બાદ આજે વીજળીથી વંચિત છે. ગામના બાળકોએ તો વીજળી કેવી હોય તે જોઈ સુદ્ધા નથી. કયું છે આ ગામ અને ગામના લોકો કેવી રીતે જીવન પસાર કરી રહ્યા છે, જોઈ લો અહેવાલ.
પાસે લાઇટ જ નહીં, અમે ભારે જ નહીં. આખી જિંદગી દાતી રીતે લાઇટ જ નહીં ભારી.
ના ના, ભારી જ નથી ને. છોકરાને ખબર નથી કે કેવી છે લાઇટ.
કે કેમ કે અત્યારે રાતે તો લાઇટ ના હોય તો એરું ઘણા એવા છોકરાને વીછું કરડે છે, અમુક વખત હાપના પણ એવા કેસો આવી જાય છે.
બધું માગીએ પણ હવે કોઈ કાંઈ મતદાન લઈ જાય ને કાંઈ કરતા જ નથી.
અંધારામાં જીવન, ટોર્ચના સહારે ઘડાઈ રહ્યું છે બાળકોનું ભવિષ્ય. અહીં આઝાદીના 75 વર્ષ બાદ પણ નથી પહોંચી વીજળી. રડી રડીને કદાચ આ નાનું બાળક પણ કહી રહ્યું છે, સાહેબ હવે મહેરબાની કરો, જાગો અને લાઇટ આપો. આ છે Patan જિલ્લાના રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં આવેલું ડામરકા ગામ. અહીં રહેતા લોકોના ઘરમાં આજે પણ તંત્ર વીજળી નથી પહોંચાડી શક્યું અને એટલે જ અહીં વસતા લોકોનું જીવન જાણે કે અંધારમય બન્યું છે. ગામ લોકોનો દાવો છે કે આઝાદી સમયથી આજ સુધીમાં અહીં વીજળી નથી પહોંચી. વાત ગળે ઉતરે તેવી નથી, પરંતુ આ સત્ય છે.
રાધનપુર સિટીમાં જ ગામ આવે છે રહ્યું અને વિસ્તાર છે ડામરકા ગામ છે અને તકલીફ લાઇટની સાહેબ. આ લગભગ 50-60 વર્ષ થયા, 60 વર્ષથી તકલીફ એટલે વાત જ છોડો સાહેબ. હો, રાતે બીક લાગે એવું. હો, જંગલ વિસ્તાર જેવું છે અને રાતે બીક લાગે એવું હોય છે અને છોકરા ગરમીમાં ચાય રહી નથી શકતા.
લોકોની કમનસીબી ગણવી કે પછી તંત્રની અણઆવડત, પરંતુ વાસ્તવિકતા એ છે કે વીજળી વગર અહીંના લોકોનું જીવન અંધકારમય બન્યું છે. રાત પડે અંધારામાં રસોઈ કરવાની, અંધારામાં જમવાનું અને અંધારામાં જ ભણવાનું અને બીજા દિવસે સૂર્યનારાયણની રાહ જોવાની. આમ તો આ વિસ્તાર રાધનપુર નગરપાલિકામાં આવે છે, પરંતુ લોકોને લાગી રહ્યું છે કે આ વિસ્તાર જંગલમાં હોય.
દ્રશ્યો છે રાધનપુર વિસ્તારના. પ્રથમ દ્રષ્ટિએ જે સમાચાર એટલે કે જે હકીકત બતાવવા જઈ રહ્યો છે તે તમને માન્ય મને આવે, પરંતુ આ વાત હકીકત છે કે રાધનપુર નગરપાલિકા વિસ્તારમાં આવતો જે ડામરકા ગામ કહેવાય છે ત્યાં આઝાદીના આટલા આટલા વર્ષો થયા, પરંતુ આ વિસ્તારના લોકોએ હજી સુધી વીજ એટલે કે લાઇટ ભારી નથી. રાત્રિ દરમિયાન હોય કે દિવસ હોય, આ વિસ્તારના લોકોને શિયાળો, ઉનાળો કોઈપણ ઋતુમાં અનેક યાતનાઓ ભોગવવી પડે છે. મહિલા કેમેરામેન જે દ્રશ્યો બતાવ્યા કે દિવસ છે, કાળઝાળ ગરમી કરી રહી છે, પરંતુ લાઇટ ના હોવાના વાતે પોતાના બાળકોને ક્યાંક હાથ પંખાથી હવા નાખીને સુવાડવાનો પ્રયાસ કરી રહી છે. બીજી બાજુ દ્રશ્યો બતાવવામાં આવે છે કે આ વિસ્તારમાં ઇલેક્ટ્રિક ઉપકરણો ના હોવાથી જે રીતે રાંધી ખાવાના જે સાધનો હોય છે, ઇલેક્ટ્રિક સગડીઓ પણ આ વિસ્તારમાં નથી, કારણ કે વિસ્તારમાં લાઇટ જ હજુ સુધી પહોંચી નથી. મહિલાના દ્રશ્યો બતાવીશ કે હજુ પણ ક્યાંક દેશી ચૂલાઓમાં પોતાના અન્ન રાંધીને પોતાના પરિવારને ભોજન તૈયાર કરતી મહિલા દ્રશ્ય પર છે. અંધારો છે, એક બાજુ લાઇટ નથી, એક બાજુ ઉનાળાની કાળઝાળ ગરમી કરી રહી છે. અનેક તકલીફો આ વિસ્તારના લોકોને પડી રહી છે, પરંતુ વિકાસશીલ ગુજરાતની વાતો વચ્ચે ક્યાંક આ વિસ્તારમાં હજુ સુધી લાઇટ ન પહોંચે એટલે કે ક્યાંક સ્થાનિક તંત્રની ઉદાસીનતા કહો કે ક્યાંક વિકાસશીલ ભારતની શર્મસાર ઘટના કહીએ તો નવા નથી, કારણ કે આઝાદીના આટલા આટલા દિવસો વીત્યા, વર્ષો વીત્યા, પરંતુ આ વિસ્તારમાં હજુ સુધી લાઇટ પહોંચાડવામાં તંત્ર ક્યાંક નિષ્ફળ નીવડ્યું છે. એટલે
ડામરકા ગામે આશરે 500થી વધુ લોકોની વસ્તી છે. અહીં 290થી વધારે મતદાતાઓ પણ છે. ગામ લોકોનો દાવો છે કે આટલા વર્ષોથી નેતાઓ મત માંગવા આવે છે, રજૂઆતો સાંભળે છે, પરંતુ મત મળ્યા બાદ નેતાઓ ડામરકા સામે પાછળ વળીને નથી જોતા. ગામના લોકો મોટાભાગે કડિયાકામ કે છૂટક મજૂરી કરીને જીવન નિર્વાહ કરે છે. મોટાભાગના લોકો ઓછું ભણેલા છે અથવા તો અશિક્ષિત છે, જેથી અત્યાર સુધી કદાચ સરકાર સુધી તેઓ પોતાની વાત પહોંચાડવામાં અક્ષમ રહ્યા છે. પરંતુ એવું નથી કે રજૂઆતો કરી જ નથી. રજૂઆતો અનેક વાર કરી છે, પરંતુ તંત્રના મનમાં કામ કરવાની લાઇટ થાય તો ને.
લાઇટ વગર તો એટલી સમસ્યા છે તો કોઈ ના પૂછો વાત. હાલની પરિસ્થિતિ એવી છે તો લાઇટ વગર અમારા બે દિવસે ને બે દિવસે કોઈ મચ્છરથી ને તાપથી બીમાર પડે છોકરા. તો અમારે હાલ હવે શું કરવું? માગણી વારંવાર કરતાં લાઇટનું અમારું કોઈ નિરાકરણ આવેલું નથી. તો અમારી એવી બધા ગામની એવી માગણી છે કે થોડી લાઇટ વ્યવસ્થા જલ્દી કરે તો સારું.
ના કોઈએ જોઈને જો 50 વર્ષના એક દાદા બેઠા છે ને એમણે કીધું છે કે મેં લાઇટ નથી ભાળી, તો એમના બાળકોએ ક્યાંથી ભાળી હોય? આ જોવા જેવો એક વિષય છે. અંધારપટ છવાઈ જાય છે અને જંગલમાં રહેતા હોય ને એવો અહેસાસ થાય છે. જો પણ કોઈ પણ જંગલી જાનવર અહીં પણ આવે ને, કોઈ બાળકને ફાડી ખાય ને તોય પણ ખ્યાલ આવે નહીં, એવો વિસ્તાર લાગે છે.
ગામના એક વયોવૃદ્ધ મહિલા કહે છે કે તેમણે અહીં જીવન કાઢી નાખ્યું, પરંતુ આજ સુધી વીજળી જોઈ નથી.
ચાસે લાઇટ જ નહીં, અમે ભારી જ નહીં. આખી જિંદગી દાતી રીતે લાઇટ જ નહીં ભારી. હા.
તો લાઇટ વગર તકલીફ તો પડે જ નહીં. નાના બાળક બાપડા બરી જાય ત્યાં તાપના લૂનો પંખાના વાયરા નાખી, કોઈ વાયરે લઈને ફરી, કોઈ લીમડાના સાંયે લઈને ફરી, ત્યારે તો બાળકો રહી શકે, નકર તો રહી નહીં શકતા.
રોષે ભરાયેલી અન્ય એક મહિલાએ કહ્યું કે ચૂંટણી ટાણે નેતાઓ મત લઈ જાય છે, પરંતુ ત્યારબાદ કોઈ સામે જોતું નથી.
લાઇટ વગર તો ઘણી તકલીફ પડે છે.
ઉનાળામાં ગરમી થાય, રાત્રે શું કરો અંધારામાં?
રાતે અંધારામાં રાંધવાનું, 5 વાગે રાંધીને વહેલા હરતી બધું ખાઈ લેવાનું. પછી નાના બાળકોને પંખેથી હવા નાખવાની. મારે 60 વર્ષ થયા છે.
ક્યારે આવી જ નથી લાઇટ આવી?
ના, કોઈ દાડો જ નહીં ભારી લાઇટની.
બીજી બાળકોને આંગણવાડી એવું કંઈ છે ખરી?
કશું નહીં.
શું માંગ છે તમારે?
શું માંગી, શું માંગી કહો?
સરકાર પાસે શું માંગે તમારે?
બધું માગીએ, પણ હવે કોઈ કાંઈ મતદાન લઈ જાય ને કાંઈ કરતા જ નથી.
ગામની એક બે નહીં, દરેક મહિલાની આ જ વેદના છે.
ને એ એમની એમ ગરમી ગઈ છે. ઉનાળાની કેવી ગરમી હતી, બહુ ગરમી હતી.
કેવી તકલીફ પડે રાત્રે?
રાત્રે બહુ તકલીફ પડે, બાળકી અમારે નથી સૂતા. ડોશીમાં એક બીમાર હતા, એને બિચારાને ગાંધામ મેક્યા. હમણાં છોકરાય નહીં રહેતા અમારા અહીં.
રાત પડે વિસ્તાર કેવો થઈ જાય?
રાત પડે અંધાર ઘોર થઈ જાય વિસ્તારમાં, બીક આવે, ડર વાપરે, જાણે આ બાજુથી કોઈ આવે કે આ બાજુથી આવે, આપણને કંઈ દેખાય નહીં. બત્તીઓ મારા તો કંઈ ના દેખાય. બત્તીઓ ચાર્જિંગ ક્યાં કરાવે? લાઇટ વગર ચાર્જિંગ થાય બત્તીઓ?
ગામ લોકોનું કહેવું છે કે માત્ર ઉનાળો જ નહીં, બારે માસ આવી જ તકલીફ રહે છે. જો કે ઘર છે એટલે રહેવું પડે, ઘર છોડીને જવું પણ ક્યાં જવું? ઉનાળા કરતાં ચોમાસામાં વધારે મુશ્કેલીનો સામનો આ લોકોએ કરવો પડે છે, કારણ કે ઉનાળામાં ઝેરી જીવજંતુનો ભય પણ રહે છે.
કે કેમ કે અત્યારે રાતે તો લાઇટ ના હોય તો એરું ઘણા એવા છોકરાને વીછું કરડે છે, અમુક વખત હાપના પણ એવા કેસો આવી જાય છે. હા, અને ઝાડ ઉપર જ્યાં જોઈએ તો અત્યારે આ એવો વિસ્તારે લાઇટ નહીં એટલે સાહેબ કંઈ પગ મૂકવું હોય ને તો બિયાવવું પડે ને પાણી એવું ભરી જાય, બરાબર. ઉનાળામાં નીચે નહીં ઉતરતા છોકરા, વીછુથી ને હાપથી બહુ ડરાવણું છે. રાત પડે એટલે તમારે ભૂતકાળ લાગે અહીં.
કેવી તકલીફ પડે રાત?
તકલીફ એટલે વાત જ છોડો સાહેબ, બહુ તકલીફ એમ ઘણી.
ઉનાળામાં ગરમી,
ઉનાળાની ગરમી અને ચોમાસા આવશે એટલે ચોમાસામાં મચ્છરિયા ખાઈ જાય બહુ.
લાઇટ જોઈ જ નથી?
ના ના, ભારી જ નથી ને. છોકરાને ખબર જ નથી કે કેવી થાય લાઇટ. હો, છોકરાને હે એ જ ખબર નથી, નાના છોકરાને એ ખબર નથી.
લાઇટ કેવી હોય જ ખબર નથી.
અમે તો વળી બજારમાં જઈએ એટલે જોઈએ ચાક, પણ ગામમાં તો છે જ નહીં અમારે લાઇટ.
આંગણવાડી છે ગામમાં?
ના સાહેબ, કશું નહીં.
ક્યાં મૂકો બાળકોને આંગણવાડી?
આંગણવાડીમાં અમારે થુંબડી ગામ છે એક બાજુમાં, કિલોમીટર જેવું, ત્યાં મૂકીએ છીએ.
વારંવાર રજૂઆત છતાં તંત્રએ સામે ન જોતા લોકોએ વૈકલ્પિક વ્યવસ્થા કરી છે. ગામના ગણતરીના ઘરોમાં બેટરી અને સોલાર પેનલની વ્યવસ્થા છે, જે માત્ર મોબાઈલ ચાર્જ કરવા અને ટોર્ચ ચાર્જ કરવા માટે કામ આવે છે. પરંતુ બેટરીમાંથી ચાર્જ પૂરું થઈ જાય તો તેમણે રાધનપુર જવું પડે અને બેટરી ચાર્જ કરવી પડે.
આ તરફ ગામ લોકોનું કહેવું છે કે હવે વીજળી તેમને મળશે તેવી આશા બંધાઈ છે, કારણ કે થોડા મહિનાઓ પહેલા ગામના ઝાંપા સુધી વીજળીના પોલ અને વાયર પહોંચી ગયા છે. જો કે તંત્ર ગામના લોકોની કોણીએ ગોળ લગાવી છૂટી ગયું હોય તેવું લાગે છે, પણ તેમ છતાં આ ગામના ભોળા લોકો છે જેઓ આશા રાખીને બેઠા છે કે ક્યારેક તો અંધકારમાંથી ઉજાસમાં તેઓ જશે.
સરકાર ભાજપની જોઈ અને કોંગ્રેસની જોઈ, પણ કોંગ્રેસના રાજમાં તમે કહો ને કે 25-30 વર્ષ થયા કોંગ્રેસની સરકાર હતી ત્યારથી કાંઈ નહીં ને હવે ભાજપની 15 વર્ષથી સરકાર ભાજપની પણ છે, પણ ભાજપે વારે દોયડા ખેંચ્યા છે જો આ ઘરા સુધી પહોંચાડે તો.
સમસ્યા હાલતો નથી.
ના, હજી સમસ્યા તો ઊભી જ છે, પણ ઝાંપા સુધી થાંભલા ખોડીને મૂક્યા, 3 મહિનાથી બંધ છે કામ.
આશા બંધાઈ પણ ક્યારે પૂર્ણ થાય નક્કી નહીં.
ના, આશા બંધાણી છે, પણ હવે ક્યારે પૂર્ણ થાય એ હજી કાંઈ નક્કી નથી.
મહત્વનું છે કે રાધનપુર પાલિકામાં 15 ડિસેમ્બર 2021માં સામાન્ય સભામાં ડામરકા ગામે વીજળી પહોંચાડવા એક ઠરાવ પસાર થયો, જેના 2 વર્ષ બાદ એટલે કે 4 ડિસેમ્બર 2023માં પાલિકાએ યુજીવીસીએલના નાયબ કાર્યપાલક ઇજનેરને પત્ર લખી ડામરકા ગામમાં વીજ કનેક્શન આપવા જાણ કરી. જો કે આશ્ચર્યની વાત એ છે કે 2021 સુધી તો ખુદ પાલિકા પણ અજાણ હતું કે ડામરકા ગામમાં વીજળી નથી. બોલો, આને બેદરકારી નહીં કહીએ તો પછી બીજું શું કહીએ? સાથે સાથે સવાલ એ પણ થાય કે આટલા વર્ષો સુધી તંત્ર કેમ ઊંઘતું રહ્યું અને જાણ થયા બાદ પણ હજુ સુધી વીજળી પહોંચાડવામાં કેમ આટલી ઢીલી નીતિ અપનાવાઈ રહી છે?
આઝાદી સુધીનો પ્રશ્ન છે તો એ જોકે બહુ અમને ડીપમાં ખ્યાલ નથી, પણ જોકે એમના દ્વારા કદાચ કંઈક રજૂઆતો કરવા આવી હોય અથવા કોઈ એની પાછળથી કંઈ કદાચ ધ્યાનમાં ના હોય, અને જ્યારે જ્યારે એ લોકોએ અમારી પાસે રજૂઆત કરી તો અમારી પાસે તો માત્ર 2021માં જ રજૂઆત કરવા માટે આવ્યા હતા અને જે તે સમયની બોડી દ્વારા એ બોર્ડ પણ ઠરાવ કરવામાં આવ્યો છે. પણ અમારા હાલના ચીફ ઓફિસર શ્રી કલ્પેશભાઈ સાહેબને 5થી 4 લોકો રજૂઆત કરવા આવ્યા હતા અને તાત્કાલિક એમને જીઈબીને ઠરાવ કરી અને વીજ પુરવઠો પૂરો પાડવાનો જીઈબીને પણ આદેશ કરેલો હતો અને એ બાબતે પણ કામગીરી ચાલુ કરવામાં આવી છે.
પાલિકાના હિતેશ ચૌધરીએ દાવો કર્યો છે કે આગામી એક અઠવાડિયામાં ડામરકા ગામમાં વીજળી પહોંચી જશે અને દરેક ઘરે મીટર પણ લગાવી દેવાશે.
ટૂંક સમયની અંદરમાં જીઈબી દ્વારા કામગીરી ચાલુ કરવામાં આવી છે. હાલ પૂરતું કામગીરી અમને જો કે ધ્યાનમાં આવ્યું છે, એના બાબતે વીજ પોલ નખાઈ ગયા છે અને કદાચ આવતા વીક સુધીમાં ડીપી અને એમના ઘર સુધી મીટરોની પણ વ્યવસ્થા થઈ જશે.
માત્ર તંત્ર નહીં, ધારાસભ્ય ખુદ પણ આ વાતથી અજાણ હતા. પાલિકા વિસ્તારમાં આવેલા ડામરકા ગામમાં વીજળી નથી પહોંચી એ વાત ખુદ ધારાસભ્યને નથી ખબર. જો કે તેઓ દાવો કરી રહ્યા છે કે તેમના ધ્યાનમાં આ વાત આવી તો તાત્કાલિક સમસ્યામાં રસ લીધો છે, લોકોને વીજ પુરવઠો મળી રહે તે માટેની કામગીરી પણ આગળ ધપાવી છે. ધારાસભ્ય લવિંગજી ઠાકોરે દાવો કર્યો છે કે ટૂંક સમયમાં ડામરકા ગામના લોકોની આ સમસ્યાનો કાયમી ઉકેલ આવશે.
તમને વહેલી તકે હું લાઇટ આપીશ એવી મેં એમને ખાતરી આપેલી. આજે પણ અહીંયા લાઇનનું કામ ચાલુ છે, થાંભલા નખાઈ ગયા છે, પણ આ ચૂંટણીના વખતે અહીંયા આચારસંહિતાના વખતે એટલે થોડું કામ છે, પણ અઠવાડિયા પછી અહીંયા લાઇટ આવી જશે અને વર્ષો બાદ આ ડામરકા લોકોને એક ઉજાસ મળશે, લાઇટ મળશે એવી મેં પણ ખાતરી આપી છે અને 100% આ કામ થઈ જવાનું છે એવી ખાતરી આપો.
આમ તો આપણું ગુજરાત ગતિશીલ છે. આપણે વટથી કહીએ છીએ, અમારી પાસે સારામાં સારા રોડ છે, શહેરોમાં ઊંચી ઊંચી ઇમારતો છે, મેટ્રો ટ્રેન છે, પ્રવાસનના અનેક સ્થળો પણ છે અને ખૂબ વિકાસ થયો છે. હવે તો બુલેટ ટ્રેનનું સપનું પણ સાકાર થવા જઈ રહ્યું છે. પરંતુ શું શહેરોના સતત વિકાસમાં આપણે ગામડાઓને ભૂલી ગયા છીએ?
સવાલ અહીંયા એ થાય છે કે આટલા આટલા વર્ષો વીત્યા, પરંતુ આ ગામ લોકોએ અંધકારમય જીવન ગુજાર્યું. જે સમયે ચૂંટણી આવે અને રાજકીય નેતાઓ જ્યારે આ ગામમાં મત માંગવા આવતા અને ગામ લોકો રજૂઆત કરતા, તે રજૂઆતો કેમ તેમના કાન સુધી ન પહોંચી અને કેમ એ રજૂઆતોનો અત્યાર સુધી ધ્યાન ન દીધું, તે એક મોટો સવાલ છે. અત્યારે તો રાજકીય નેતા હોય કે અધિકારીઓ હોય, કહે છે કે ત્યાં કામગીરી ચાલુ છે ને હવે ત્યાં વીજ પુરવઠો પહોંચાડવામાં આવે, પરંતુ સવાલ આપણો અહીંયા એ રહેશે કે અત્યાર સુધી કેમ આ ધ્યાન ન દીધો? હવે જે રીતે જે કામગીરી પણ ચાલુ કરવામાં આવે છે, પરંતુ કામગીરી પણ આપ જોઈ શકો છો છેલ્લા 3-4 મહિનાથી બંધ કરી દેવામાં આવે છે. ઉનાળાની એક બાજુ કાળઝાળ ગરમી પડી રહી છે, ઘરમાં એસી અને પંખાના સહારે રહેવું પણ ક્યાંક મુશ્કેલ છે ને તેવા સમયમાં ડામરકા ગામના લોકો, વૃદ્ધ હોય કે નાના બાળકો, અસહ્ય ગરમીમાં કાંઈક પીડાઈ રહ્યા છે. રાત્રિ દરમિયાન જે રીતે ગામ લોકોએ કીધું કે આ વિસ્તાર અંધકારમયમાં છવાઈ જાય છે અને ક્યાંક ડરાવનો આ વિસ્તાર થાય છે. એટલે કે જે રીતે કામગીરી શરૂ કરીને ગામ લોકોની આશા બંધાઈ હતી, પરંતુ તે આશા હવે ક્યારે પૂર્ણ થાય છે તે તો જોવું રહ્યું. Ashraf Khan, news 18, Patan.